ભાવનગર શહેરના ચાવડીગેટ વિસ્તારમાં અસામાજિક તત્વોના રહેણાંક પર બુલડોઝર ફેરવવામાં આવ્યું. ગુજરાતના ડીજીપી વિકાસ સહાય દ્વારા અસામાજિક તત્વો અને ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે સંકળાયેલ લોકોની એક યાદી તૈયાર કરવા માટે દરેક જિલ્લાની પોલીસને સૂચના આપવામાં આવી છે. આ યાદી તૈયાર થયા બાદ ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે સંકળાયેલા ઇસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાના ભાગરૂપે આજે ભાવનગરના રેન્જ આઈજીપી અને જિલ્લા પોલીસ વડાની સૂચનાથી ભાવનગર શહેરના એ ડિવિઝન વિસ્તારમાં આવેલ ચાવડીગેટ વિસ્તારમાં અસામાજિક અને ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે સંકળાયેલા ઈસમોના રહેણાંક પર મહાનગરપાલિકા દ્વારા પોલીસે આપેલી યાદી પ્રમાણે દબાણ હટાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જેમાં આજે આ વિસ્તારમાં 37 જેટલા રહેણાંકી મકાન, એક કોમર્શિયલ તેમજ એક ધાર્મિક સ્થળ પર મહાનગરપાલિકા દ્વારા બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે આ વસાહતમાં પાંચ જેટલા ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે સંકળાયેલા વ્યક્તિઓના રહેણાંક પણ આવેલા હતા, જે પોલીસની યાદીમાં સામેલ હોય આ યાદી મહાનગરપાલિકાના અધિકારીઓને સોંપવામાં આવી હતી. જે યાદી પ્રમાણે મહાનગરપાલિકા દ્વારા અસામાજિક તત્વોના રહેણાંકી દબાણો પણ હટાવવામાં આવ્યા હતા. આમ ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે સંકળાયેલા શખ્સો વિરુદ્ધ ભાવનગર પોલીસ દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
સાહેબ, પાસે આજે ડિમોલેશન શું કહેશો?
ગુનેગારો તેમજ અસામાજિક તત્વો વિરુદ્ધની જે ડ્રાઈવના ભાગરૂપે આજે નીલમબાગ પોલીસ સ્ટેશનના ચાવડી ગેટ વિસ્તારમાં કોર્પોરેશનના અધિકારીઓ અને તેની ટીમ તથા પોલીસ સાથે રહી અને ડિમોલિશનની મેગા કામગીરી હાલમાં ચાલુ છે. આ કામગીરીમાં જુદા જુદા જે ગુનેગારોના જે મકાનો હતા, જે ગેરકાયદેસર હતા, તેને તોડવાની કામગીરી હાલમાં ચાલુ છે. આ પોઈન્ટ ઓફ વ્યૂ નિલેશ કિશોર, ગોવિંદ શંભુ, કાળુભાઈ ગણેશભાઈ વગેરે ગુનેગારોના જે છે મકાનો હતા ગેરકાયદેસર, તે તોડી પાડવામાં આવેલ છે. પોલીસ દ્વારા કોર્પોરેશન અધિકારીશ્રીઓને જુદા જુદા ગુનેગારોની એક યાદી પાઠવવામાં આવેલી છે અને કોર્પોરેશન દ્વારા બી જે આ બાબતે સર્વે કરી અને જુદા જુદા દિવસો આપી તેની બી કામગીરી આગામી દિવસોમાં કરવામાં આવનાર છે.
સાહેબ, વાત કરીએ તો આજે મફતનગર છે એ વિસ્તારમાં ડિમોલેશન કરવામાં આવશે કે અન્ય જે કાયદેસર મકાન છે ત્યાં પણ ડિમોલેશન કરવામાં આવશે?
પોલીસ દ્વારા જે બી ગુનેગારો જે છે અને અસામાજિક તત્વો છે તેનો માનનીય ડીજીપી સાહેબ તથા માનનીય આઈજીપી સાહેબ અને એસપી સાહેબની સૂચનાથી એક સર્વે કરવામાં આવેલ છે. જે સર્વેમાં જે બી ગુનેગારો જે છે તેની એક યાદી બનાવી અને કોર્પોરેશનના અધિકારીશ્રીને આ પાઠવવામાં આવેલી છે.
જે કોર્પોરેશન દ્વારા જુદા જુદા વિસ્તારમાં જઈ અને ગેરકાયદેસર છે કે કાયદેસર છે તેનો એક સર્વે હાથ ધરી અને પોલીસ સાથે એક મેગા ઓપરેશનની બી એક આગામી દિવસોમાં આયોજન કરવામાં આવનાર છે. Thank you.
પહેલા આપનો પરિચય.
Satyapalsinh Parmar, estate officer, Bhavnagar મહાનગરપાલિકા.
પછી ખાસ આજે ડિમોલિશનની મેગા કાર્યવાહી કયા વિસ્તારમાં, શા માટે, શું કહેશો?
ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ચાવડી ગેટથી કુંભારવાડા અંડરપાસ સુધીના 24 મીટરના રોડમાં થયેલા ગેરકાયદેસર દબાણો દૂર કરવાની આજરોજ કાર્યવાહી કરવામાં આવેલ છે કે જેમાં 37 રહેણાંક, એક કોમર્શિયલ તથા ત્રણ ધાર્મિક દબાણોનો સમાવેશ થાય છે.
પોલીસ દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે અહીંયા જે ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા હતા તેને લઈને આ ડેમોલિશન માટે પોલીસે કોર્પોરેશનને જણાવ્યું હતું, શું કહેશો?
મહાનગરપાલિકા દ્વારા લાંબા સમયથી આ ગેરકાયદેસર વસાહતને નોટિસ આપવામાં આવેલ હતી તથા નોટિસનો સમયગાળો પૂર્ણ થયા બાદ આ ડિમોલેશનની કાર્યવાહી કરવામાં આવેલ છે. આ 37 રહેણાંકો પૈકી પોલીસ વિભાગની યાદી મુજબના પાંચ યાદીની સમાવેશ થઈ જાય છે.
જે આગળ રોડ ઉપર છે તે પણ ડેમોલિશનમાં લેવામાં આવે છે કે પછી કાર્યવાહી પૂરી કરવામાં
હા. 24 મીટરના રોડમાં હાલ 9 મીટર જેટલો જ રોડ હયાત હતો, બાકીનું દબાણ 15 મીટર જેટલું દબાણ હતું. આજરોજ આ 15 મીટરનું દબાણ દૂર કરી આશરે 3000 ચોરસ મીટર જેટલી જગ્યા, સરકારી જગ્યા ખુલ્લી કરવામાં આવેલ છે. 37 રહેણાંક, એક કોમર્શિયલ અને ત્રણ ધાર્મિક દબાણ.